નારી ચોકડી પાસેથી દારૂના ચપટા સાથે એક વ્યક્તિને વરતેજ પોલીસે ઝડપી પાડ્યો. શહેરના વરતેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમના પોસ્ટ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતા તે વેળાએ ખાનગી રહે બાતમી મળેલી કે નારી ચોકડી પાસે ભાવનગર તરફ આવવાના રસ્તા ઉપર એક વ્યક્તિ ભારતીય બનાવટી દારૂ લઈને ઊભો છે. જ્યાં તપાસ કરતા ત્યાંથી વાલકેટકેટ બજરંગ અખાડામાં રહેતા પ્રકાશભાઈ ભોળાભાઈ નૈયા હાજર મળી આવ્યા હોય અને જેની પાસે રહેલી થેલાને તપાસ કરતા તેની અંદરથી ભારતીય બનાવટી દારૂના ચપટા નંગ 30 મળી આવ્યા હોય, જેને કિંમત ફૂલ 3850 રૂપિયાનો મુદ્દા માલ સાથે વ્યક્તિને પકડીને તેની સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.